મારું નામ હિરેન પરમાર છે અને આ આગ છે ને એ જેટકોની બાજુમાં લાગેલી છે અને એ આગ છે એ અમારા સાથી મિત્રો જે અમે ઘણા સમયથી સાથે કામ કરી રહ્યા છીએ એમના ઝૂંપડામાં આગ લાગેલી છે અને અમને જાણ થતાં અમે દોડી દોડીને આવ્યા તો અહીંયા આગ બહુ વિકરાળ સ્વરૂપે લાગેલી હતી. તો અમે ફાયર ટીમે જાણ કરી અને જાણ કરતાં જ ફાયર ટીમ ફાયરની રીતે જ ટૂંકમાં ફટાફટ અહીંયા આવી પહોંચી અને એણે આગ પર કાબુ મેળવ્યો. અને ઉપરાંત ફાયર ટીમે આમાં અમુક અમુકમાં જે ઘરવખરીઓ જે સામાન હતો તે બહાર કઢાવવામાં પણ એમણે મદદ કરી. અને બાકી બધા 5, 6, 5 ટોટલ છે આપણે ઝૂંપડા, એ બળીને ખાખ જ થઈ ગયેલા છે.
અંદાજે નુકસાન કેટલું થયું હશે?
એ તો હવે બહુ આઈડિયા ન આપી શકીએ, કારણ કે બધું ટૂંકમાં એકે વસ્તુ કાંઈ કામ આવે એવી વસ્તુ જ નથી. બધું જે હતું બધું શૂન્ય જ થઈ ગયેલું છે.